માર્ગ મકાન વિભાગની બેદરકારીનો નમૂનો, સૂળિયા બરડા રોડ પરના નાળા પર પડ્યા ભૂવા. સ્થાનિક આગેવાનો દ્વારા નાળા બદલવા તેમજ ભ્રષ્ટાચારની તળિયા ઝાટક તપાસ કરવા ઉઠી માંગ. વઘઈ તાલુકાના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સૂળિયા બરડા રોડ પર નાળા બાંધકામમાં કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કરવા છૂટો દોર આપતા નાળાનું કામ પાણીનો છંટકાવ કર્યા વગર કલર કામ કરી પૂર્ણ કરવામાં આવ્યું. પ્રાપ્ત કરેલ વિગતો અનુસાર દુગનિયા નાકાથી શરૂ કરેલ નાળાના બાંધકામમાં હલકી કક્ષાનો માલ સામાન વપરાતા સ્થાનિક લોકોએ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા, જે અહેવાલ બી એન ન્યૂઝ ગુજરાતીના રિપોર્ટર દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટથી પ્રસિદ્ધ કરાયા હતા. પરંતુ ભ્રષ્ટાચારી અધિકારીઓ ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવીને આંખ આડા કાન કરી કામગીરી પૂર્ણ કરાવી, જેનું પરિણામ રોડ હજુ પ્રગતિમાં છે ત્યાં તો નાળા પર ભૂવા પડ્યા, દિવાલો પર તિરાડો પડી. ગ્રીડથી બનાવેલ નાળા બનતાની સાથે જ પાણીનો છંટકાવ કર્યા વગર જ રંગ રોગાન કરવામાં આવ્યું તેવું માજી સરપંચ તેમજ જાગૃત નાગરિક હીરામણ ચોરિયાએ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે નાળાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે તેવા આક્ષેપો કર્યા છે. તો જોઈએ માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા નાળાઓ કઢાવીને નાખવામાં આવે છે કે એ જ નાળાની પાટાપિંડી કરવામાં આવે છે. લોકોનું કહેવું છે કે આ નાળા પર પડેલા ભૂવામાં પથ્થરો નાખી દેવામાં આવ્યા છે અને છુપાવવાની કોશિશ કરી. જ્યારે રોડ ઉપર સુપરવાઇઝરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે નાળું રિપેરિંગ કરવામાં આવશે. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.